આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Banaskantha જિલ્લાના કણોદરમાં લગ્ન પ્રસંગમાં ફાયરિંગના વિડીયો મામલે પોલીસે કરી ૩ની અટકાયત. લગ્ન પ્રસંગમાં બંદૂકથી હવામાં ફાયરિંગ કર્યું હોવાનો વિડીયો વાયરલ થયો હતો. વાયરલ વિડીયોમાં ભારે ભીડ વચ્ચે શખ્સ દ્વારા હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પોલીસે મીડિયાના અહેવાલો બાદ તાત્કાલિક આ બાબતે લીધા પગલાં. ફાયરિંગ કેસમાં પોલીસે કણોદરના 2 અને અમીરગઢના 1 સહિતની ૩ની ધરપકડ કરી. લગ્ન પ્રસંગમાં સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે માસ્કના નિયમોનો પણ ઉડાવ્યા હતા ધજાગરા. હવામાં ફાયરિંગનો વિડીયો બાબતે પોલીસે હાલમાં ૩ લોકોની અટકાયત કરીને આગળની તપાસ હાથ ધરી છે.
ગઈકાલે તારીખ 10/12/2020ના રોજ કાણોદર ગામમાં એક લગ્ન પ્રસંગની દરમિયાન સેલિબ્રેટરી ફાયરિંગનો એક વિડીયો સામે આવેલો છે. તે વિડીયોને સ્ટડી કરીને પોલીસ દ્વારા 3 ઇસમોને રાઉન્ડઅપ કરવામાં આવેલ છે. તેમાં એક આશીષ દેવરાજ ચાવડા, રહેવાસી કાણોદર, બીજો પોલીસ પિયુષ લાવજી ચાવડા, રહેવાસી કાણોદર અને ત્રીજો સાગર કરશનભાઈ રણાવસિયા, અમીરગઢ તાલુકા મોટા કરજાન ગામનો છે. આ ત્રણે ત્રણ ઇસમોની પોલીસ દ્વારા રાઉન્ડઅપ કરી લીધેલો છે અને વિડીયોમાં જોવામાં મળેલ એરગનની પોલીસને પણ કબજે કરી લીધેલી છે અને વિડીયોમાં જોવા મળે છે કે ત્યાં વધારાની ગેધરિંગ હતી. તે બાબતમાં તો સોશિયલ ડિસ્ટન્સનો ભંગ થયો છે. તે બાબતમાં આઈપીસી કલમ 269, 270 અને એપિડેમિક એક્ટની હેઠળ ગુના દર્જ કરવામાં આવશે અને આર્મ્સ એક્ટના અપ્રોપ્રિએટ સેક્શન્સ પણ આ ગુનાની એફઆઈઆર ટૂંકી સમયમાં નોંધ કરવામાં આવશે.